બોલો, કઈથી આયા?
અસલાલી.
અસલાલી?
હા, ત્રોંજા આગળ.
ક્યાં આવ્યું એ? અચ્છા, આ અસલાલી, માતર અસલાલી. શું નામ તમારું?
બાબુભાઈ મગનભાઈ.
બાબુભાઈ મગનભાઈ.
હા, મમ્મી છે મારી તે.
તમારા મમ્મીને બી લઈને આવ્યા છો?
હવે મમ્મીથી સાહેબ હેડાતું નથી.
અચ્છા, મમ્મીથી હેડાતું નથી?
ના.
હા, મમ્મીને મળીએ. આ બા છે? કેટલી ઉંમર છે બાની? બાની ઉંમર કેટલી? એસી પંચ્યાસી ખરી?
હા, એટલી ખરી.
અને તમારી ઉંમર કેટલી?
મારે પિસ્તાલીસ વર્ષ.
પિસ્તાની વધારે થયા, પચાસ પંચાવન થઈ ગયા.
વધારે થયા. એવું.
હા, બરાબર.
હા, શાંતાબેન.
શું તમારા બાનું નામ શું છે? શાંતાબેન. કોણ તમારા ઘરમાં કોણ કોણ છે?
ઘરમાં કોઈ નથી સાહેબ, આમ બે જ છે.
તમે બે જ છો?
હું કુંવર જ છું.
બાપા, એવું છે. બા મજામાં છો? તબિયત સારી છે?
હા, સારો છે ભાઈ.
તબિયત સારી છે ને? શું નામ તમારું બા?
શાંતાબેન.
શાંતાબેન.
હા હા,
તો ઘરમાં બે જ જણા હતા તમે? તમારા ઘરમાં બે જ જણા છો?
બે જ જણા છે અમે, કોઈ નહીં અમારા બાપા, કોઈ નહીં.
ઓહ, બરાબર.
બે જણ એમાં પડી જાય ને કે નહીં થતો મારાથી,
કોઈ નથી સાહેબ.
પડી ગયા હતા?
એ પડી જાય છે. જો પગ ફૂલી જશે.
ઓહો હો હો. હા, તો દવા કરાવી નહીં તમે?
હા,
દવા નહીં કરાવી?
દવા કરાવી પણ ના મટ્યું.
ના મટ્યું? તો આપણે દવા કરાવી દઈએ, કરાવી દઈએ.
ના કરાવીએ, આ કરાવી દો તો સારું.
હા ને, આજે ગાડી મોકલી દઉં છું આજે.
હા, ભગવાન જેવું કોઈ નહીં.
અત્યારે તમને એમ્બ્યુલન્સ લઈને મોકલીએ, દવાખાને જઈ આવો.
હા, દવાખાને દવાખાને હા હા મોકલજો તારે.
હા ને, બતાવી આવીએ. હવે તો ગાડી મોકલું છું, અત્યારે જઈ આવો. કાલ રાતે આવ્યા તમે?
તો કોઈ ભગવાને નહીં તમારે જેવું ભાઈ.
હોવે.
જો હેડે એવું કરે મને
સાડા અગિયારે હોય ને સાહેબ, બંધ હોય ને એટલે.
હા, રાતે સાડા અગિયાર વાગે આવ્યા હતા.
હા,
એક ઘોડી આપજો.
હા, તો ગોળી આપી દો અત્યારે તમને. હા ને,
હે, ઘોડી આપજો.
આવશે આવશે, શાંતિ રાખ ને.
ના ના, કોઈ ચિંતા નહીં, એમનું કશો.
બધું આવશે સાહેબ.
એ બે એમને ગોળીની વ્યવસ્થા કરી આલે પેલી, હે ને, ચાલવા માટે.
શાંતિ રાખ
અને દવાખાને આજે જઈ આવો.
ત્યારે. હા, દવાખાને લઈ
તમારે અસલાલી ગોમ, તમારું માતર તાલુકાનું અસલાલી ગોમ ને?
હા હા હા, ચાલી છે.
બરાબર. તો કઈ ગયા બધા ઘરના? બધા કઈ ગયા ઘરના લોકો?
હા,
કઈ ગયા તમારા બધા?
બધા અમારા નહીં કોઈ તે
કોઈ નથી, કોઈ નહીં સાહેબ, મરી
તમારા ઘરવાળા
બધા મારા ઘરવાર પછી પછી દસ પંદર વર્ષ થયા પછી.
ગયા સાહેબ.
પંદર વર્ષથી ઓફ થઈ ગયા.
હા, એટલા થયા.
બરાબર. જમવાનું તમે બનાવતા હતા લગી?
હોવે.
અમે રહેતા હતા પણ હું પડી જઈ તો મારી થતું નહીં.
હમ
અમારે નહીં જમીન કે નહીં ઘર.
તો જમવાનું કોણ આપતું હતું લગી?
અત્યાર સુધી
સાહેબ ટિફિન લાવતા હતા.
ટિફિન
આપતા હતા બધા.
હોવે.
આજુબાજુ વાળા આપતા હતા?
હા, આજુબાજુ વાળા.
હા, બધા આપતા હતા થોડા થોડા.
બરાબર. તો કોને બતાવ્યું આ આ જગ્યા કોને બતાવી?
બે આ જગ્યા અમારે અમાર પાડોશી.
કોને બતાવી? પાડોશી? ના, સરસ.
હા, સારો થાય બધાને, બધાનું સારો થાય.
શાંતિથી રહો ને, ચિંતા ના કરશો. બરાબર.
પાડોશી બતાવી ભાઈ.
પાડોશીએ તમને મદદ કરી, સારું કહેવાય ને, તમને કીધું એ.
હા હા
બરાબર.
હા સાહેબ, તમે.
વૃદ્ધાશ્રમ Mahipatsinhchauhan આવેલ ભાઈને એમની માતાને આશરો આપશો. ઓકે, કશો વાંધો નહીં, હેડો, રોજ શાંતિથી, કોઈ ચિંતા ના કરો. હા ને, ટેન્શન ના લેશો.
હા ભાઈ, હાર મોકલજો તો લઈ જાઓ.
ગાડી હમણાં મોકલું છું, દવાખાને જઈ આવો.
હા હા, મોકલો, આવશે.
હા હા, કશો વાંધો નહીં, બે જણા જઈ આવો.